પાણી પુરવઠા વિભાગમાં થયેલ કરોડોના કૌભાંડમાં ભીનું સંકેલી લેવામાં ન આવે અને આરોપી ચિરાગ પટેલના એકાઉન્ટમાં થયેલ કરોડોના ટ્રાન્ઝેક્શનની તલસ્પર્શી તપાસ થાય તેવી માંગ સાથે આજે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નવસારીમાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન જિલ્લા પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર અને વાંસદા તથા બિલીમોરા પેટા વિભાગીય કચેરીના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરોની મિલીભગતમાં આદિવાસી વિસ્તારમાં રિજુવેશન કાર્યક્રમ અંતર્ગત પ્રાથમિક તબક્કે કુલ નેવું કામેમાં ક્યાંક કાગળ પર તો અથવા કામ અધૂરા છોડી પાંચ પોઈન્ટ અડતાળીસ કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાની ફરિયાદ સુરત સીઆઈડી ક્રાઇમમાં થતા પોલીસે પાંચ અધિકારી અને પાંચ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરી છે, જ્યારે ચારને વોન્ટેડ જાહેર કર્યા છે. આ સમગ્ર પ્રકરણમાં તપાસ આગળ વધતા કૌભાંડનો આંકડો નવ કરોડથી વધુનો થયો છે. ત્યારે નવસારી જિલ્લાના પાણી પુરવઠા વિભાગમાં થયેલ કરોડોના કૌભાંડમાં આંકડો સો કરોડ સુધી પહોંચે તેવી આશંકા કોંગ્રેસી આગેવાનોએ દર્શાવી છે. તેથી તપાસમાં નાની માછલીઓને દબોચી મોટી માછલીઓને છોડી દેવાય એવી સંભાવના વ્યક્ત કરી આજે નવસારી જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી અધિક કલેક્ટર કેતન જોશીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સરકાર દ્વારા પાણી પુરવઠા વિભાગમાં થયેલ કરોડોના ભ્રષ્ટાચાર મુદ્દે તલસ્પર્શી તપાસ કરવામાં આવે એવી માંગ કરી છે. સાથે જ ગણદેવીના ધમડાછા ગામનો અને આરોપી ચિરાગ પટેલ ભાજપનો સામાન્ય કાર્યકર છે, એ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી, તેમ છતાં ચિરાગના એકાઉન્ટમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાના આક્ષેપો સાથે ચિરાગ પટેલના એકાઉન્ટની પણ તલસ્પર્શી તપાસ કરવામાં આવે એવી માંગ કરી છે. જો સરકાર દ્વારા પાણી પુરવઠા કૌભાંડ મુદ્દે યોગ્ય તપાસ ન કરી મોટા માઠાને છોડી દેવાની તૈયારી કરાશે તો કોંગ્રેસ જલદ આંદોલન આપશે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. જ્યારે અધિક કલેક્ટરે પાણી પુરવઠા કૌભાંડમાં નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની હતી એ થઈ ગઈ છે અને પોલીસ વિભાગ દ્વારા આરોપીઓની ધરપકડ પણ કરી છે, સાથે જ હાલ તપાસ ચાલી રહી છે. જો કે સમગ્ર મુદ્દે કોંગ્રેસીઓની રજૂઆત સરકારમાં પહોંચાડવાની ખાતરી પણ આપી હતી.
અમે આજરોજ નવસારી જિલ્લા પાણી પુરવઠા વિભાગ દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને એમાં ક્રાઇમ બ્રાન્ચે એફઆઈઆર દાખલ કરીને ચૌદ જેટલા અધિકારીઓ ઉપર એફઆઈઆર ગુનો નોંધ્યો છે, જેમાંથી દસ જેટલા અધિકારીઓ એરેસ્ટ થઈ ચૂક્યા છે. આ ફરિયાદમાં આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવવામાં આવ્યો છે, પરંતુ ખરેખર પચાસથી સાઠ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. સાડત્રીસ કરોડ રૂપિયાથી વધુના બિલો આમાં પાસ થયા છે. ત્યારે ક્યાંક આ આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવીને ભીનું સંકેલી લેવામાં ન આવે એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને આ યોગ્ય તપાસ થાય અને ઉચ્ચ કક્ષાની તપાસ થાય અને મુખ્ય પ્રધાન આની એક કમિટી નિમે અને આની તપાસ થાય એવી અમારી આમાં માંગણીઓ છે. ગતરોજ ડીબી પટેલ કે જેઓ આ કૌભાંડના મુખ્ય અધિકારી છે, એમની પાસે વિધાનસભામાં પણ અમારા ધારાસભ્યશ્રીએ આની તપાસ માટે રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે આ તપાસનું ભીનું સંકેલાઈ નહીં જાય અને ચિરાગ પટેલ નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, એમના એકાઉન્ટમાંથી પણ કરોડો રૂપિયા બિલના જમા થયા છે, ત્યારે એ પૈસા કેવી રીતે એમના એકાઉન્ટમાં જમા થયા છે? ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરો આમાં સામેલ ન હોય કે કોઈ સત્તાધારી કોઈ આમાં સામેલ ન હોય, એની પણ તપાસ થવી જોઈએ. ત્યારે અમે આ તપાસ યોગ્ય દિશામાં જાય એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે.